નમસ્કાર, શ્રી સરસ્વતી સંગીત ક્લાસીસ વિસનગર, જિલ્લો મહેસાણાથી હું હરેશ પ્રજાપતિ આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ પર. નવા મિત્રો હોય તો એમને ખૂબ વિનંતી કે પૂરેપૂરું સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને ટચ કરજો અને કમેન્ટ તમારી આવે છે મને વોટ્સઅપ પર મેસેજ કરજો. તમારો કોઈ પ્રશ્ન હોય તો મારો વોટ્સઅપ નંબર લખી લો, 7043872078. છેલ્લા બે લેસન આપણે જોયા તાલ સાથેના હતા, તાલનું તમને સમજણ આવી ગઈ હશે. હવે આપણે તાલ સાથે સ્વર માલિકા કેવી રીતે વગાડવાની છે એ ખાસ ધ્યાનમાં રાખવાનું છે. તો એ સમજાવી દઉં, પછી તાલ સાથે વગાડીને બતાવી દઉં છું. અહીંયા સૌથી પહેલાં સ્વર માલિકા જોઈ લો, બે ભાગ સ્થાયી અને અંતરા. જો તમને ખ્યાલ હોય તાલ સાથેનો વિડીયો તમે જોયો ના જોયો હોય તો પહેલાં એ વિડીયો જોઈ લેજો, અને ના મળતો હોય તો મને વોટ્સઅપ પર મેસેજ કરજો તાલ ત્રિતાલનો વિડીયો, તો તમને સમજણ પડશે. અહીંયા જો તમે તાલનો વિડીયો નહીં જોયો હોય, પદ્ધતિસર તમે step by step lesson number 1થી મારી સાથે જોડાયા નહીં હોય તો તમને સમજણ પડશે નહીં. તો મારી સૌથી પહેલી વિનંતી એ છે કે સૌથી પહેલાં લેસન નંબર 1થી જોવાનું સ્ટાર્ટ કરો, તમારે પદ્ધતિસર શીખવું છે તો. ના મળતા હોય વિડીયો તો મને વોટ્સઅપ પર મેસેજ કરજો, હું તમને એની લિંક, અત્યાર સુધીના બધા જ વિડીયોની લિંક તમને મોકલી આપીશ, એનાથી જોઈને સ્ટાર્ટ કરજો, વચ્ચેથી જોતા નહીં. તો 0 એ તમને ખ્યાલ હોય તો ખાલીની નિશાની છે, અને ખાલી ક્યાં આવતી હતી? તો નવમી માત્રા ઉપર આવતી હતી. એનો મતલબ કે નવમી માત્રાથી આપણે આ સ્વર મલિકા વગાડવાની સ્ટાર્ટ કરવાની છે. તો નવમી માત્રા ઉપર સા, 10, 11, 12, 13 ઉપર ત્રીજા નંબરની તાલી 3 લખ્યું છે, એટલે અહીંયા ત્રીજા નંબરની તાલી આવશે. 14, 15, 16 અને અહીંયા પહેલી માત્રા આવી જાય. અથવા તો આપણે શું કરાય કે જ્યારે તબલાવાળો તાલ વગાડતો હોય, ધા ધીન ધીન ધા ધા ધીન ધીન ધા ધા, અહીંયા તાલ નવમા નંબરની માત્રા, નવમી માત્રા જુઓ, 1 2 3 4 5 6 7 8 9. તો અહીંથી આપણે સ્વરમલિકા ગાવાની શરૂઆત કરવાની છે અથવા તો વગાડવાની શરૂઆત કરવાની છે. તો 8 માત્રા આપણે પહેલાં જવા દેવી પડે. ફોર એક્ઝામ્પલ હું તમને બતાવું, જુઓ તબલાવાળો ધારો કે વગાડે છે ધા ધીન ધીન ધા ધા ધીન ધીન ધા સા સા ધ પ ગ રે સા રે ગ. તો આવી ગઈ પહેલી માત્રા ગ ઉપર, અહીંથી તાલ શરૂ થઈ જાય એનો, બરાબર છે. તો આ રીતના પણ તમે કરી શકો. સૌથી પહેલાં બીજી વસ્તુ એવી છે કે તબલાવાળો જ્યારે વગાડતો હોય ત્યારે તમે સોરી, હા, રસ્તો આ જ છે, આ રીતના જ સ્ટાર્ટ કરવું પડશે, 8 માત્રા જવા દેવી પડશે. અથવા હા, બીજો રસ્તો એ છે કે જ્યારે તમે ગાવાની શરૂઆત કરો, તબલાવાળો સામે બેઠો હોય, એને ખબર હોય કે ત્રિતાલ વગાડવાનો છે, તમે કહેજો કે હું ઈશારો કરું એટલે તારે તાલ શરૂ કરવાનો છે. તો તમે જ્યારે ઈશારો કરો, ધારો કે સા સા ધ પ ગ રે સા રે ગ, આ રીતે તમે કહો કે અહીંથી શરૂ થાય તો ત્યાંથી સીધો એ તાલ શરૂ કરશે, ધા ધીન ધીન ધા. આ બે રસ્તા છે. આ બે રસ્તા એકદમ સરળ છે, તમે સમજી ગયા હશો. હવે જ્યારે તાલ સાથે આપણે વગાડતા હોય ત્યારે દરેક લાઈન એક સરખી આવે. આ લાઈન ઉપર ખાલી છે અહીંયા પહેલી, તો અહીંયા પણ ખાલી જ આવશે. અહીંયા ત્રીજા નંબરની તાલી, અહીંયા પહેલી તાલી, અહીંયા બીજી તાલી. એ જ રીતના આ નિશાની બધામાં એક સરખી લાગુ પડશે. અહીંયા જે નિશાની છે એ જ અહીંયા લાગુ પડશે, આ જે છે એ જ લાગુ પડશે, બરાબર છે? તો આ રીતના ચારે ચાર લાઈન આપણે સર્વ તાલ સાથે વગાડીને શીખવાની છે. પહેલાં હું તમને તાલ સાથે વગાડીને બતાવી દઉં છું. હા, એ દરમિયાન ઘણા મિત્રો પૂછતા હોય છે કે સર, તમારો કોઈ કોર્સ નથી, પર્સનલ મારે શીખવું હોય તમારી પાસે, તો ચોક્કસ જેમને પદ્ધતિસર અહીંયા શીખતા હોય પણ વિડીયો ના મળતા હોય યુટ્યુબ પરથી અને શોધવાનો કંટાળો આવતો હોય તો આપણી પાસે વોટ્સઅપ કોર્સ અવેલેબલ છે, જેમાં તમે મારી સાથે પર્સનલ ટચમાં રહીને વોટ્સઅપ કોર્સમાં પદ્ધતિસર સ્વરજ્ઞાન મેળવી શકશો. તો એ કોર્સ 10થી 12 મહિનાનો છે. એમાં તમારે જોઈન્ટ થવું હોય તો મારો વોટ્સઅપ નંબર મેં અગાઉ આપ્યો છે, તે છતાં બોલી જાઉં ફરીથી, 7043872078, હરેશ પ્રજાપતિ, વિસનગર, જિલ્લો મહેસાણા. મને વોટ્સઅપ પર મેસેજ કરજો, હું તમને ટોટલ એડમિશનની માહિતી આપી દઈશ, એની ફીની માહિતી આપી દઈશ. અને તમારે કોર્સની આ બે પીડીએફ ફાઇલો છે, જે લોકો યુટ્યુબ પરથી શીખીએ છીએ અને લખવાનો કંટાળો આવતો હોય તો આપણી પાસે આ કોર્સની બે પીડીએફ ફાઇલો છે, એ પણ તમારે ખરીદવી હોય તો મને વોટ્સઅપ પર મેસેજ કરજો, એની પણ માહિતી આપી દઈશ. અને જેમને પદ્ધતિસર શીખવાનો કંટાળો આવે છે, નોટેશનથી સ્વરજ્ઞાન મળે કે ના મળે એવો પ્રશ્ન થતો હોય તો નોટેશનથી ચોક્કસ સ્વરજ્ઞાન મેળવી શકાય છે, પણ એના માટેના કેટલાક મુદ્દા કયા ધ્યાનમાં રાખવાના છે એનો એક આખો ડિટેલમાં મેં વિડીયો બનાવ્યો છે. એ વિડીયો તમને ના મળતો હોય તો પણ મને વોટ્સઅપ પર મેસેજ કરજો, હું તને સોરી એની લિંક તમને હું મોકલી આપીશ. એ બરાબર જોઈ લેજો, સમજી લેજો અને પછી તમને એવું થાય કે હા, હું નોટેશનથી જ શીખી શકીશ, મને પદ્ધતિસર શીખવામાં મજા આવતી નથી, તો આપણી પાસે નોટેશન સાથેની ટોટલ 6 પીડીએફ ફાઇલો છે. પહેલી ગરબાની છે, બીજી 3 તાલીના ગરબાની, ત્રીજી ભજનની, ચોથી લગ્નગીત લોકગીતની, પાંચમી ફિલ્મી ગીતોની, છઠ્ઠી ધૂનની. દરેક પીડીએફ ફાઇલમાં 55 ગીતો આવશે ઓછામાં ઓછા નોટેશન સાથેના, ફક્ત ધૂનમાં 30થી 35, એટલે લગભગ તમારી પાસે 300 આસપાસ નોટેશનો થઈ જાય. તો નોટેશનથી તમે સ્વરજ્ઞાન ચોક્કસથી મેળવી શકો છો. આ મુદ્દા તમારે ધ્યાનમાં રાખવાના છે. જે હેલ્પ જોઈતી હોય મને વોટ્સઅપ પર મેસેજ કરજો, એની હેલ્પ તમને ચોક્કસ હું કરીશ. તો તાલ સાથે કેવી રીતના વગાડવું છે તમે સમજી ગયા છો. હવે તાલ સાથે તમને સ્વર માલિકા વગાડીને બતાવી દઉં છું. હા, તાલ સાથે વગાડતા પહેલાં એક ધારી ગતિમાં તમે વગાડી શકો એ ખૂબ જરૂરી છે. જો એ રીતના તમે પ્રેક્ટિસ ના કરી હોય, મેં લાસ્ટ લેસનમાં પણ કહ્યું હતું, તો તાલ સાથે સૌથી પહેલાં હું વગાડીને બતાવું એ પહેલાં હું તમને એકદમ સિમ્પલ વિધાઉટ તાલ પણ એક ધારી લયથી વાગવું જોઈએ એ કેવી રીતના ધ્યાન આવે, તો તમે જ્યારે વગાડતા હો ત્યારે વચ્ચે અટકાવ ના થાય, એક ધારી સ્પીડ હોય, ઊભા ના રહો તમે, સ્પીડ વધઘટ ના થાય, એ બધા મુદ્દા તમારે ધ્યાનમાં રાખવા ખૂબ જરૂરી છે. જુઓ, પહેલાં આ રીતના તમે પ્રેક્ટિસ કરી લેજો, પરફેક્ટ થઈ જાય. શક્ય હોય તો મોઢે કરજો, એવું જરૂરી નથી કે મોઢે કરવું જોઈએ, પણ જો જોયા વગર વગાડતા આવડશે તો તમારું સ્વરજ્ઞાન મેળવવાની જે સમય છે એ ખૂબ બચી જશે. એટલે જેટલો રિયાઝ તમારો સારો પાક્કો, એટલું જ તમે સ્વરજ્ઞાનની નજીક. ફક્ત કોપી નહીં કરવાની, તમારી સમજનો પણ ઉપયોગ કરવાનો. જ્યાં ના સમજણ પડે ચોક્કસ મને વોટ્સઅપ પર મેસેજ કરજો, નેક્સ્ટ વિડીયોમાં હું એ પ્રશ્નનો જવાબ તમને આપી દઈશ. તો આ રીતના વગાડીને મારી સાથે જોઈ લેજો કે આ રીતના તમારે એક્ઝેક્ટ આવે છે કે નહીં, પછી તાલ સાથે વગાડવાની કોશિશ કરવાની છે. એટલે હું આ વિડીયોમાં તમને તાલ સાથે બતાવતો નથી, નેક્સ્ટ લેસનમાં તમને ચોક્કસ તાલ સાથે વગાડીને બતાવીશ. ત્યાં સુધી તાલની પ્રેક્ટિસ ચાલુ રાખજો, વગાડવાની પ્રેક્ટિસ ચાલુ રાખજો, જોડે ગાવાની પ્રેક્ટિસ પણ જે લોકો ગાય છે એ લોકો ચાલુ રાખજો. આટલું કરજો, નેક્સ્ટ લેસનમાં મળીએ છીએ. આવજો, ગુડ બાય, ગુડ.